હાલ ભારત પાક વચ્ચે તણાવભરી સ્થિતિ છે. મુન્દ્રામાં છેલ્લા 2 દિવસથી તાલુકાભરમાં બ્લેકઆઉટની પરિસ્થિતિ છે, ત્યારે આજે મુન્દ્રા શહેર બારોઈ રોડ, નાના કપાયા સહિતના વિસ્તારોના ધંધાર્થીઓએ પોતાના કામકાજ બંધ રાખ્યા હતા. મુન્દ્રા પોલીસ મથકના પીઆઈ રાકેશ ઠુમ્મર અને તેમની ટીમ શહેરના બારોઈ રોડ, એસટી ચોક, શક્તિનગર, ઝીરો પોઈન્ટ વિસ્તાર તેમજ આસપાસના વિસ્તારોમાં નાના મોટા ધંધાર્થીઓને કામકાજ બંધ કરવા અનુરોધ કર્યો હતો. મુન્દ્રાના માંડવી ચોક, કંદોઈ બજાર, બારોઈ રોડ તેમજ શહેરના વિવિધ વિસ્તારો જે ટ્રાફિકથી સતત ધમધમતા હોય છે, ત્યાં આજે ભૂતકાળના લોકડાઉનની યાદ આવી ગઈ હતી અને તમામ દુકાનો બંધ રહી હતી અને મુન્દ્રાનો એસટી ચોક વિસ્તાર સાવ સુમસામ ભાસતો હતો. જોકે એસટી ડેપો મેનેજર વિશાલ ગર્ગ ગુસાઈએ જણાવ્યું હતું કે એસટીનો વાહન વ્યવહાર ચાલુ રહ્યો હતો. મુન્દ્રા રોટરી હોલમાં પ્રાંત અધિકારી ભગીરથસિંહ ઝાલા, સુધરાઈ પ્રમુખ રચનાબેન જોશી, મુન્દ્રા પોલીસ મથકના પીઆઈ રાકેશ ઠુમ્મર, સુધરાઈના સીઓ પ્રજાપતિની ઉપસ્થિતિમાં આપતકાલીન બેઠક યોજાઈ હતી, જેમાં પ્રાંત અધિકારીએ કામ વગર ઘરની બહાર ન નીકળવા અને જાગૃતિ રાખવા અનુરોધ કર્યો હતો. સુધરાઈ પ્રમુખ રચનાબેન જોશીએ રાત્રિના સમયે સ્વૈચ્છિક બ્લેકઆઉટનું પાલન કરવા જાગૃતિ રાખવા અનુરોધ કર્યો હતો. મુન્દ્રા પીઆઈ રાકેશ ઠુમ્મરે શહેરીજનોને જાગૃતિ રાખી પોલીસ તંત્રને સહયોગ આપવા અને રાત્રિના સમયે સતર્કતા રાખવા જણાવ્યું હતું. પ્રણવ જોશીએ હાલની તણાવભરી સ્થિતિમાં સ્થાનિક પ્રશાસને સહયોગી બનવા અનુરોધ કર્યા હતા. મુન્દ્રા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મનોજ કોટકે હાલની પરિસ્થિતિમાં સહયોગી બનવા ખાતરી આપી હતી. આ બેઠકમાં રાત્રિના સમયે અમુક બિનજરૂરી બાઇક ચાલકોને અવરજવર બંધ કરવા સૂચન કરાયું હતું. મુન્દ્રામાં વિવિધ બજારો બંધ થતા ગ્રામ્ય વિસ્તારોમાંથી આવતા લોકો મૂંઝવણમાં મુકાયા હતા. આ બેઠકમાં વિવિધ રાજકીય, સામાજિક આગેવાનો, સ્વૈચ્છિક સંસ્થાઓ, વેપારી, શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ નગરપાલિકા, સ્વૈચ્છિક સંસ્થાઓ, વેપારી આગેવાનો વગેરે સાથે મળીને એક બેઠકનું આયોજન કરવામાં આવે, જે અન્વયે લોકોને એકમાત્ર સૂચન સલાહ છે કે લોકો ઘરમાં રહે, સાવચેત રહે, સલામત રહે, ખોટી અફવાઓ ફેલાવે નહીં અને પેનિકની સિચ્યુએશન નથી, ફક્ત સાવચેત સલામત રહે, ઘરમાં રહે, જેથી કરીને આપણે દેશની મોટી મદદ કરી શકીશું. જ્યાં સુધી રેડ એલર્ટની સ્થિતિ છે, જ્યાં સુધી સરકાર તરફથી સૂચના આવશે એવા સમયે જ ફક્ત આપણે આહવાન કરશું. જ્યારે નોર્મલ સિચ્યુએશન હશે ત્યારે વેપારીઓને આહવાન કરવામાં નહીં આવે. આજે ફક્ત સ્વૈચ્છિક રીતે એ લોકોને આહવાન છે, જેથી કરીને લોકોની મુવમેન્ટ શહેરમાં ઘટે એટલા માટે જ ફક્ત એ લોકોને આહવાન છે કે આપ સ્વૈચ્છિક રીતે દુકાનો બંધ રાખો, જેથી કરીને મોટી સંખ્યામાં લોકો માર્કેટમાં કે બહાર બજારમાં ન દેખાય.
એ પ્રમાણે હાલે આપણે સૌ જાણીએ છીએ કે ભારત-પાકિસ્તાન વચ્ચે જે આ તણાવભરી પરિસ્થિતિ છે, આ પરિસ્થિતિને જોતા અમુક અબડાસા, લખપત જેવા અમુક વિસ્તારોની અંદર જ્યાં પણ પાકિસ્તાન દ્વારા જે મુવમેન્ટ દેખાય છે, તો એના અનુસંધાને કચ્છ કલેક્ટરશ્રીએ અને તંત્ર દ્વારા સૌને સૂચન આપવામાં આવેલું છે તંત્ર દ્વારા જે વેપારીઓ મિત્રો છે એમને ભાઈ દુકાનો બંધ રાખવી અથવા તો કે ઘરની અંદર કોઈએ બિનજરૂરી ઘરની બહાર ન નીકળવું, આપણે તંત્રને અને દેશને આપણે સહયોગ આપીએ.
ત્યારે જે આપણે પરિસ્થિતિ દેશની જોઈ રહ્યા છીએ ત્યારે ખાસ આપણે ધ્યાન રાખીએ કે આપણને સરકાર, ભારત સરકાર પોતાનું ત્યાં જે પણ કામ કરવાનું છે એ કરી રહ્યા છે. સ્વયં નાગરિક તરીકે આપણી એ ફરજ છે કે આપણને તંત્ર દ્વારા જે પણ સૂચનો મળે છે એ સૂચનોનું આપણે ખાસ પાલન કરીએ. સ્વયં આપણે જ્યારે જાગૃત થશું, જેમ કે અત્યારે બ્લેકઆઉટ કરવાનું કહીએ છીએ ત્યારે સ્વયં બ્લેકઆઉટ એટલે કે આપણે પોતે જ આપણા ઘરની લાઇટો બંધ કરીએ અને ક્યાંય પણ બહાર પ્રકાશ ન પડે એની જાગૃતતા આપણામાં જ હોવી જોઈએ. સાથે સાથે ઘણી બધી અફવાઓ હોય છે, તો એ અફવાઓ પર પણ ખાસ આપણે ધ્યાન રાખીએ કે અફવાઓથી ક્યાંય પણ આપણે ઘેરાઈએ નહીં, ખોટા ગભરાવાની પણ જરૂર નથી, કારણ કે આપણી આર્મી, ઇન્ડિયન આર્મી ખૂબ જ મહેનત કરી રહી છે. વંદન કરીએ આર્મીઓને પણ, જે દેશની ત્યાં આપણે સુરક્ષા માટે ઊભા છે અને આપણે અહીંયા બધા જ શાંતિથી જીવન જીવી રહ્યા. મુન્દ્રામાં વેપારી એસોસિએશન છે, મુન્દ્રાના બધા જ નગરજનો સાથે બેસી અને 10 મિનિટ આ એક બેઠકનું આયોજન કર્યું છે અને આ બેઠકમાં બધાની જાગૃતતા છે, સામેથી સ્વીકાર રહે છે કે ભાઈ આપણે અત્યારે એક જાગૃતતાના કારણે સાથે બ્લેકઆઉટનો ટાઈમિંગ જે પણ અહીંયા બેસીને અત્યારે નક્કી કરશું એ ટાઈમે આખે આખું મુન્દ્રા બારોઈ જેટલી પણ હદ વિસ્તાર નગરપાલિકાની છે બધા સાથ સહકાર આપી રહ્યા છે.
તંત્ર દ્વારા જે હાલની પરિસ્થિતિ છે, કટોકટીનો સમય છે અને તંત્રએ આપણને સામાન્ય નાગરિક તરીકે જાણ કરી છે અને જે સવારમાં અમુક એરિયા કચ્છના વિસ્તારમાં ટેન્ટેટિવ એરિયામાં જે બે કંઈક મિસાઇલો છોડવામાં આવ્યા, ડ્રોન મૂકવામાં આવ્યા છે. તંત્રએ નાગરિકોને અને તમામને સચેત રહેવા, ખોટી અફવાઓમાં ન આવવા અને તંત્રને સપોર્ટ કરવા અપીલ કરી છે.